અને અન્ય મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ. ગરીબ બાળકોના મધ્યાહન ભોજન સાથે ચેડા થઈ રહ્યા છે. બાળકોના હકનું ભોજન સરકારી બાબુઓ ચાવ કરી રહ્યા છે. બનાસકાંઠાના ધાનેરામાં ભ્રષ્ટાચારનો બોલતો પુરાવો સામે આવ્યો છે. અહીં મામાજી ગોળિયા ગામમાં તંત્રની લાલિયાવાડીની પોલ ખુલી ગઈ છે. બાળકોને અપાતા મધ્યાહન ભોજનના અનાજમાં માટી નીકળતી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. ઘઉં ચોખામાં વિપુલ પ્રમાણમાં માટીની ભેળસેળ કરવામાં આવી છે. અખાદ્ય જથ્થાનો અને અખાદ્ય અનાજનો જથ્થો જોઈને વાલીઓ પણ ગુસ્સે ભરાયા હતા. ગરીબ બાળકો માટે સરકાર કરોડો રૂપિયા ખર્ચે છે, પરંતુ રાજ્ય સરકારની મંશા સારી પણ વચેટિયા કોરી ખાય છે. માસૂમોના નામે મલાઈ ખાવામાં આવી રહી છે અને ગરીબ બાળકોના હકમાં કોણ કરી રહ્યું છે આ ગોલમાલ, એ એટલો જ મોટો સવાલ છે.
કે ખાવામાં જીવડા આવે છે ત્યારે અમે દેખવા આવ્યા અહીંયા, તો જીવડા તો અંદર જે ચોખા આવે ને ખરાબ આવે છે ને, જે ઘઉં તો જોવા મળે એવા અંદર મોટા મોટા પથરા જોવા મળે, ખાવા જેવું તો છે જ નહીં કશું એમાં અંદર. અને બાળકો એવું ખાય છે તો એમના આરોગ્ય સાથે પણ ચેડા થઈ રહ્યા છે.